સાંપડધામ મહાકાળી માનું મંદિર ભાવિકોની આસ્થાનું કેન્દ્ર છે. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર આવેલા પ્રાંતિજથી પિલુંદ્રા જતા 8 કિલોમીટરના અંતરે સાંપડ ગામ આવેલું છે. બીજી તરફ નેશનલ હાઈવે પ્રાંતિજથી આગળ જતા સલાલથી માત્ર 6 કિલોમીટરના અંતરે મહાકાળી માં સાંપડનું મંદિર આવેલું છે. ગુજરાત અને ગુજરાત બહાર અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં અને વિદેશમાં વસતા ભક્તો મહાકાળી માતાજીમાં અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા ધરાવે છે. સાબરકાંઠાના પ્રાંતિજનું સાંપડધામ હાલ સમગ્ર વિસ્તારમાં આસ્થા અને શ્રદ્ધાનો પર્યાય બની રહ્યું છે.
આ પરિવાર સાથે બીજી વખત આ મંદિરે આવ્યા છે. આ મંદિરનો કોઈએ રેફરન્સ આપેલો હતો અમને એક વખત, અને એટલે ફરીથી આવ્યા છે અમે. અને ખૂબ મતલબ આમની માનતા છે અને અહીંયા સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે, જે પ્રસાદ તમે ઘરે પણ લઈ જઈ શકો છો. વારંવાર જ્યારે જ્યારે સમય મળે ત્યારે અમે લોકો આવીએ છીએ અને આવતા રહીશું.
આ માતાજી ઉપર કાયમ માટે શ્રદ્ધા છે અમને, અને માતાજી અમારું દરેક કામ પૂરું સંતે કરે છે. હું દરરોજ સવારમાં મંદિરમાં દર્શન કરવા આવું છું, એ બાધાએ રાખું છું અને એ મારું કાર્ય સફળ થાય છે એટલી મને શ્રદ્ધા છે.
ઈડરના રાવ રાજાના સમયથી સાંપડધામ જાણીતું છે. ઈડરના રાજા રાવ રાયમલની સંતાન હતા. રાજાએ પોતાનું વાંઝિયાપણું દૂર કરવા માટે સ્થાનિક સંતો મહંતોનું જાહેર સંમેલન રાખ્યું હતું, જેમાં સાંપડધામના જે તે સમયના પૂજારીએ રાજા રાવ રાયમલને વાંઝિયાપણું દૂર કરવા મહાકાળી માતાજીનું મહત્વ સમજાવ્યું હતું. બાદમાં રાજા રાવ રાયમલની પત્ની ગર્ભવતી થઈ ત્યારે રાજાએ નાના મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો.
રાજાને વાત સાચી લાગી એટલે પૂછ્યું કે બોલ, માગ ભાઈ, જે માગું તે આપું. કે મારે તો એક સોપડના ગામ નીચે વખડીનું ઝાડ છે અથવા નાની ડેરી છે, એ માતાજી સાક્ષાત છે અને આ બધી વાત સાચી પાડવામાં મને એમની મદદ કરી છે, એટલે તમારે મંદિર બનાવવું પડશે. રાજા કહે મંદિર બનશે. મંદિરનું ખોદકામ શરૂ થયું તો જેમ નીચે જાય એમ અંદરની પીઠિકા છે, એ માતાજી છે, તો નીચે જ જાય. પછી પાછા એ મહારાજને દેવજી ભટ્ટને બોલાયા કે ભાઈ, આ પીઠિકા સેન્ટરમાં રાખો ને આજુબાજુમાં પાયા ગોળા, તો પીઠિકા ઉપર આવી અને મંદિર એ પીઠિકાને સેન્ટરમાં રાખીને મંદિર બનાવ્યું. આજે હજારોની લાખોની સંખ્યામાં મહિનામાં લાખ, 1.25 લાખ, 1.5 લાખ પબ્લિક અહીં દર્શન કરવા આવતી હશે અને પોતાની માનતાઓ પૂરી થતી હશે.
વર્ષોથી પ્રાંતિજ તાલુકા સહિત અમદાવાદ તેમજ ગાંધીનગર અને અન્ય જિલ્લાઓમાં સાંપડધામનું મહત્વ વધતું રહ્યું છે. નેશનલ હાઈવે નંબર 8 ઉપર આવેલા સાંપડધામ પાસેથી આવન જાવન કરનારા હજારો લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરીને જ આગળ જાય છે. દિન પ્રતિદિન મહાકાળી માતાજીના આશીર્વાદ લેવા ભક્તજનોનો અવિરત પ્રવાહ યથાવત રહે છે.
સહપરિવાર અમદાવાદથી અમે અહીંયા અવારનવાર આવીએ છીએ. આ બીજી વાર આવ્યા છીએ. પાછળ મારા સાળી ઊભા છે જૈનિકાબેન, એને 2 વર્ષ પહેલાં મનોકામના થઈ કે બીજી વાર જો તમારું જો કામ પતી જશે તો મનોકામના પૂર્ણ થશે તો આપણે ફરી દર્શન કરવા આવીશું. એનું અનુસંધાનમાં અમે ફરી દર્શન કરવા આવ્યા છીએ. અવારનવાર આવતા રહીશું અને મહાકાળી માનો પ્રતાપ ઘણો છે. અહીં સુખડીનો ભોગ ધરાવાય છે અને ઘરે લઈ જવા પ્રસાદ પણ આપી શકે છે.
સામાન્ય રીતે ભારતભરના તમામ મહાકાળી મંદિરોમાં માતાજીની પ્રતિમાનું સ્વરૂપ ગુસ્સામાં હોય છે, જ્યારે સાબરકાંઠાના પ્રાંતિજના સાંપડધામમાં બિરાજમાન મહાકાળીનો ચહેરો શાંત અને પ્રભાવશાળી છે. ભાવિકો માતાજીના દર્શન માત્રથી મંત્રમુગ્ધ થઈ જાય છે. મંદિરમાં માનવામાં આવેલી કોઈ પણ માનતા પૂર્ણ થવાની દર્શનાર્થીઓમાં અતૂટ આસ્થા છે. મહાકાળી માતાજીને સુખડીનો થાળ ધરાવવામાં આવે છે. મહાકાળી માના મંદિરે વિવિધ પ્રકારના યજ્ઞ, હોમ હવન પણ થાય છે. દરરોજ હજારો શ્રદ્ધાળુઓ પોતાની માનતા પૂરી કરવા સાંપડધામની મુલાકાત લે છે.
આ મહાકાળી માતાનું મંદિર, દરેક મહાકાળી માતાના મંદિર તો બધે હોય છે, પણ એમાં શું છે કે એ ક્રોપાયમાન જોવામાં મળે છે. ત્યારે આ મહાકાળી માતાનું મંદિર એક એવું છે કે જે શાંતમય છે, કે જે પોતે એકદમ શાંત દેખાય છે અને એકદમ જે આશીર્વાદ ઝડપથી આપતા હોય ને એવું આપણને અંદરથી લાગતું હોય છે. એટલે જ આ મહાકાળી મંદિર ખૂબ 600 વર્ષથી જૂનું છે, છતાંય વખણાયેલું છે.
સામાન્ય રીતે દરેક ભક્તજન કે શ્રદ્ધાળુને પોતાની આસપાસના મંદિર કે વિવિધ આસ્થાના ધામ ઉપર વિશેષ શ્રદ્ધા હોય છે, ત્યારે સાંપડધામ પ્રાંતિજ આસપાસના તાલુકાઓ, જિલ્લાઓ સહિત અમેરિકામાં વસનારા લોકો માટે પણ વિશેષ શ્રદ્ધાનો પર્યાય છે. છેલ્લા કેટલાય વર્ષોથી વિદેશમાં વસતા ભક્તજનો પોતાના વતન આવે ત્યારે અચૂક મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા આવે જ છે અને દર્શનનો લાભ લે છે.
હું છેલ્લા 8 વર્ષથી અમેરિકા રહું છું. દરરોજ માતાજીના મંદિરમાં દર્શન કરું છું. આ માતાજીનું મંદિર 600 વર્ષ પુરાણું છે, જે ઈડર સ્ટેટ મહારાજે બંધાયેલું હતું. જે મનોકામના અમારી દરરોજ દરરોજ અમે એના સ્મરણ કરીએ છીએ અમેરિકા રહીને, અને કોઈ પણ આપત્તિ આવી હોય તો એમની બાધા રાખીએ એટલે કામ અમારું સફળ થાય છે.
હું 35 વર્ષથી અમેરિકામાં રહું છું. માતાજીનું સેવા પૂજા કરું છું, દર્શન કરું છું. માતાજી દરેકનું કામ દુઃખ દૂર કરે છે.
પોતાના વતનથી દૂર રહેવા છતાં આજે પણ તેમની આસ્થા અને શ્રદ્ધામાં કોઈ ખોટ આવી નથી. માતાજીને શ્રદ્ધાપૂર્વક યાદ કરવાથી તેમની વિવિધ માનતાઓ સહિત કોઈ પણ સમસ્યાઓ સરળતાથી દૂર થતી જાય છે, જેના પગલે વિદેશવાસીઓમાં પણ સાંપડધામ પ્રચલિત છે.
માની શ્રદ્ધા અને વિશ્વાસ ભક્તો પર એટલી બધી છે કે દર પૂનમે લાખો ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને મા શાંત સ્વરૂપે અંબા સ્વરૂપ બિરાજમાન છે. અહીંયા મોટી ફૂલોવાળી મોડવડીઓની પણ બાધા હોય છે. જે કોઈ ભક્તને લગ્ન ના થતા હોય તો માતાજીની અમે સાડીની કેવી બાધા આપતા હોય છે અને કુમકુમની બાધા હોય છે. કોરું કંકુ, 1.25 કિલો પેડા અને માતાજી માટે સરસ તમે સાડી ધરાવશો તો મહિના સવા મહિનામાં માતાજી તમારા દીકરાના કે દીકરીના શુભ લગ્ન પણ થઈ જશે. એવી તો અસંખ્ય માતાજીઓ બાધાઓ પરિપૂર્ણ કરેલી છે. અને માની તો પરચાની વાત જવા દો, માએ પણ સુખામતી લીલા કરેલા બોસ પણ અહીંયા હાજરા હાજર બિરાજમાન છે. રાત દિવસ માતાજીના તન મન ધનથી અમારે એનઆરઆઈઓ પણ અહીંયા ભક્તિ કરતા હોય છે. ભલે વિદેશમાં છે પણ ઉઠતો બેસતો પણ માનું નામ સ્મરણ કરીએ છીએ.
650 વર્ષ જૂના મહાકાળી માના મંદિરે ભક્તો પોતાની માનતા બાધા પૂરી કરવા સુખડીનો પ્રસાદ ધરાવે છે અને શ્રીફળ વધેરે છે. ગ્રામવાસીઓ હવન અને પારિવારિક પ્રસંગો મંદિરે આવીને કરે છે. માતાજીના ચોકમાં પક્ષી ઘર બનાવવામાં આવ્યું છે, જેમાં દરરોજ હજારોની સંખ્યામાં પક્ષીઓ આવે છે. સાંપડધામ મહાકાળી માતાની કૃપાથી કેટલાય ભક્તજનો માટે આશરો મેળવવા માટેનું એકમાત્ર સ્થળ બની રહ્યું છે.
પુરાણું મંદિર આવેલું છે. અહીંયા લાખો ભાવિક ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા માટે અહીંયા આવે છે અને બાધાઓ પણ રાખે છે. આ બાધાઓ જેવી કે બાબરી, નવચંડી યજ્ઞ અને તેમને સોપારી હવન, પછી લગ્ન, મેરેજ પણ અહીંયા અમે કરવામાં આવે છે. તથા વૃક્ષારોપણ વિશે પણ અમે 2222 વૃક્ષ હમણાં જ નવો વાવેલો છે. અહીંયા કદમનો ઝાડ પણ અહીંયા જ થાય છે, બીજો થતો નથી.
નેશનલ હાઈવે નંબર 8 ઉપર આવેલા સાંપડધામ મંદિરથી નિરંતર આસ્થા અને શ્રદ્ધાનો ઘંટારવ થતો રહે છે, જે રસ્તે પસાર થતા દરેક રાહદારી માટે આસ્થાનો આશરો છે.